Dhari ખાતે મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ વચ્ચેનો વિવાદ થયો હતો. આંગણવાડી સંચાલિકાઓને BLOની કામગીરી ફરજિયાતપણે સોંપવામાં આવતા મામલો ઉગ્ર બન્યો છે. આંગણવાડી સંચાલિકાઓની મીટિંગ દરમિયાન અધિકારીઓ દ્વારા તેમને કડક શબ્દોમાં ખખડાવવામાં આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી હતી અને તેમને તાત્કાલિક સરકારી દવાખાને ખસેડવામાં આવી હતી. આંગણવાડી સંચાલિકાઓનું કહેવું છે કે તેમને પહેલેથી જ તેમના નિયમિત કામનું ઘણું ભારણ છે, જેના કારણે તેઓ BLOની કામગીરી સ્વીકારી શકે તેમ નથી. આ ઉપરાંત ધારીના મામલતદાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે તેમણે સંચાલિકાઓને BLOની કામગીરી નહીં સ્વીકારવા બદલ વોરંટ ઇસ્યુ કરવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટનાક્રમ અંગે ધારી મામલતદારે મૌન સેવ્યું છે.
મીનાબેન છે, હું નાગદરા ગામથી આવું છું. અમે બધા આંગણવાડી કાર્યકર છીએ. તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ BLOની કામગીરી કઈ રીતે? સાહેબ, એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ, અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને 2 દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ.
કઈ રીતે?
સાહેબ દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા, હા, મામલતદાર સાહેબ દ્વારા કહેવામાં, હા, કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે.
ક્યાં સાહેબ? બ્રાન્ચ સાહેબ હતા. કડક ભાષામાં તમને
એટલા માટે અમારે 3 બહેનો અત્યારે ગંભીર હાલતમાં છે.
હું ડાયાલિસિસ કરાવું છું, એટલે સાહેબ મારાથી આ કામગીરી થાય એમ નથી કે જે રજૂઆત હોય ને એ તમે બધું કે અટાણે લઈ લો ઓર્ડર, કાંઈ અટાણે નથી બોલવાનું, અત્યારે બધા ઓર્ડર સ્વીકારી લો, પછી એ બધું તમે ફાઇલો મૂકીને તમારે જે કરવું છે ને એમાં આગળ પગલાં લો.
કોણે એવું કીધું હતું?
સાહેબ એવું કીધું મામલતદાર સાહેબ.
ક્યાં સાહેબ હતા?
સાહેબ મારાથી એ કામ થાય એમ જ નથી, એટલે હું કરી શકું જ નથી, મને કિડનીની પ્રોબ્લેમ છે, અત્યારે તકલીફ હોય
એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે આ કામ નહીં કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે.
તો અમે આગળ પગલાં લેવું એવું અમને કીધું, બરાબર, કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલાં લેવું. તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો? આટલું કામ તો કરીએ છીએ અમે, આનાથી વધારે ઉપરથી અમને આટલું પ્રેશર આપે તો અમે કેમ કરીએ?
મારું નામ ડૉક્ટર મિલન સાવલિયા છે. હું CHC ધારીમાં ફરજ બજાવું છું. આંગણવાડીના ત્રણ બહેનો અહીં આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.